સર, આપે મને બોલાવી?
હાજી.
બોલો, શું કામ હતું?
બેનજી, આ છોકરાને હું નહીં ભણાવી શકું.
સર, પ્લીઝ, હું સોરી બોલું છું.
અરે, મેં એને સવાલ પૂછ્યો કે તારા શરીરમાં કેટલું પાણી છે, તો મને કે અત્યારે કેટલું છે એની ખબર નથી, સવારે 1.5 ગ્લાસ કીધું હતું. મેં કીધું અરે સોંપડીમાં લખેલું હોય છે, તો મને કે મારી વાતો તમે સોંપડીમાં લખો છો શા માટે?
સર, એક મોકો આપો, હું એને ડોક્ટર બનાવવા માંગુ છું.
ડોક્ટર બનાવો છે તો બેટા એ બતાવ, આદમીની ઉપરની દાઢ કીડો ખાઈ રહ્યો છે તો તું શું કરીશ?
સરજી, નીચેની દાઢ કાઢી નાખીશ.
કેમ?
કેમ કે એની ઉપર ઊભો રહીને ખાઈ રહ્યો હશે.
બેનજી, આને તમે લઈ જાઓ, નહીતર આ મારું મગજ ખાઈ જશે.
સર, પ્લીઝ, હું સોરી બોલું છું. તમે સવાલ પૂછો, આ વખતે સાચો જવાબ આપશે.
જો બેટા, એક આદમી આખા દિવસમાં એક ખાડો ખોદી શકે છે, તો ચાર આદમી કેટલા દિવસમાં ખાડો ખોદી શકે?
તમારું મગજ ખરાબ છે સર. જ્યારે એક આદમી ખાડો ખોદી શકે છે તો તમે ચાર આદમી બોલાવો છો શા માટે?
સર.